અમરેલી જિલ્લાના ધારી-તુલસીશ્યામ હાઈવે પર એક વિચિત્ર અકસ્માત બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં વરરાજાની ફોર વ્હીલ કાર એક મહેમાને બેફિકરાઈથી ચલાવીને એક હોટલમાં ઘુસાડી દીધી હોવાનું સામે આવ્યું છે. તો સમગ્ર જાણકારી અનુસાર ધારીના હિમખીમડીપરા વિસ્તારમાં દેવી પૂજક સમાજના આંગણે એક લગ્નમાં આવેલ વરરાજા માટે ભાડે લીધેલી ફોર વ્હીલ કારના માલિકને વિશ્વાસમાં લઈને એક મહેમાને ગાડીની ચાવી માંગી હતી, જે બાદ મહેમાન ગાડી લઈને ધારી-તુલસીશ્યામ હાઈવે પર પૂરપાટ ઝડપે જઈને સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર એક હોટલમાં ઘુસાડી દેવા પામી હતી. તો આ ઘટનાને પગલે હોટલમાં નુકસાન થવા પામ્યું હતું, તો સાથે જ ગાડીને પણ લાખોનું નુકસાન થયા હોવાનું જાણવા મળી આવ્યું છે. તો આ મામલે હોટલમાં થયેલા નુકસાન અંગે હોટલના માલિક સાથે કાર માલિક દ્વારા સમાધાન કરવામાં આવ્યું હતું. તો ટ્રેક્ટર અને જેસીબીની મદદથી હોટલમાં ઘૂસેલી કારને બહાર કાઢવામાં આવી હતી. મેહુલ ત્રિવેદી સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.